ડભોઈ તાલુકાના કુકસ ખાતે કુકસ પ્રીમિયર લીગ ક્રિકેટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચમાં અંબે લાયન શિનોરની ટીમ વિજેતા બની હતી. ડભોઈ તાલુકાના કુકસ ગામ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ પર કુકસ પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ યોજાઈ હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ મહામંત્રી પિન્ટુભાઈ પટેલ, તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેયુરભાઈ ઠાકોર, ડોક્ટર રોનક પ્રજાપતિ, સંજયભાઈ ઠાકોર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મેચ નિહાળ્યા બાદ વિજેતા ટીમની ટ્રોફી આપી અભિનંદન પાઠવ્યા હતા. છેલ્લા ઘણા દિવસથી કુકસ ખાતે ટુર્નામેન્ટ ચાલી રહી હતી, જે ટુર્નામેન્ટમાં ગત રાત્રિએ ફાઇનલ મેચ યોજાઈ હતી. અંબે લાયન શિનોર તથા ડભોઈ ફાઇટર ઇલેવનની ટીમ ફાઇનલમાં પહોંચતા જ મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ગ્રાઉન્ડ ઉપર ઉમટી પડ્યા હતા. ભારે રસાકસી બાદ અંબે લાયન શિનોર ટીમ વિજેતા જાહેર થઈ હતી. કુકસ પ્રીમિયર લીગના આયોજકો રાકેશભાઈ, તુષારભાઈ તથા ગોપાલભાઈ દ્વારા ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવતા ક્રિકેટ રસિકોએ ટુર્નામેન્ટની મજા માણી હતી. આ સાથે જ ફાઇનલ મેચ નિહાળવા ડોક્ટર રોનક પ્રજાપતિ, સંજયભાઈ ઠાકોર, દીક્ષિત બારોટ ખાસ ઉપસ્થિત રહેતા તેઓ દ્વારા બંને ટીમોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આયોજકોને સુંદર આયોજન બદલ બિરદાવવામાં આવ્યા હતા. આ ફાઇનલ મેચમાં વિજેતા ટ્રોફીના સ્પોન્સર સંજયભાઈ ઠાકોર રહ્યા હતા.